નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજનો આ વિડીયો વર્ષ બે હજાર છવ્વીસ સાથે જોડાયેલા એવા મોટા સમાચાર લઈને આવ્યો છે, જેની રાહ લાખો પેન્શનરો અને સરકારી કર્મચારીઓ લાંબા સમયથી જોઈ રહ્યા હતા. મિત્રો, આજે પેન્શન અને પગાર સંબંધિત એવા સંકેતો સામે આવ્યા છે કે જેના કારણે દરેક કર્મચારી અને પેન્શનરના ચહેરા પર રાહતની ઝલક જોવા મળી રહી છે. મિત્રો, બે હજાર છવ્વીસ માટે નવું પેન્શન અને પગાર ટેબલ ચર્ચામાં છે અને તેના કારણે સરકારી કર્મચારીઓ તથા પેન્શનરોને હવે એક નવી આશા મળી છે. મોંઘવારી સતત વધી રહી છે, ઘર ખર્ચ વધતો જાય છે અને આવી સ્થિતિમાં પગાર અને પેન્શનમાં વધારો દરેક માટે જરૂરી બની ગયો હતો. હવે એવું લાગી રહ્યું છે કે આઠમો પગાર પંચ અને નવું ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓ માટે એક સુખનો સૂરજ બનીને ઉગવા ઉગવા જઈ રહ્યું છે. મિત્રો, વિગતમાં વિગતમાં જવા પહેલાં આપ સૌને એક નમ્ર વિનંતી છે કે જો આપ અમારી ચેનલ પર પેન્શન ગુજરાત પર નવા હોય તો ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પેન્શન, પગાર, ડીએ, એરિયર્સ અને સરકારી નિર્ણયોની સાચી અને ઝડપી માહિતી અમે સૌથી પહેલાં આપ સુધી પહોંચાડીએ છીએ. વિડીયોને લાઇક કરજો, જેથી અમારો ઉત્સાહ વધે અને આવા વધુ અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીએ. મિત્રો, હવે મુખ્ય મુદ્દા પર આવીએ તો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને લઈને લેટેસ્ટ અપડેટ મોટી રાહત લઈને આવ્યું છે. સૌથી મોટો પ્રશ્ન દરેકના મનમાં એ છે કે પગારમાં કેટલો વધારો થશે અને એરિયર્સ કેટલું મળશે. તો મિત્રો, જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન સુધી જાય છે તો લાભ ખરેખર લાખો રૂપિયામાં જઈ શકે છે, ખાસ કરીને લેવલ એકથી લેવલ પાંચના કર્મચારીઓ માટે. મિત્રો, હાલમાં સાતમા પગાર પંચનો સમયગાળો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી પૂર્ણ થઈ ગયો છે, એટલે કે હાલનું પગાર માળખું ત્યાં પૂરું થઈ ગયું છે. ત્યારબાદ આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું માનવામાં આવી રહ્યું છે. ભલે સરકાર નવી સેલરી સ્ટ્રક્ચર જાહેર કરવામાં મોડું કરે, પરંતુ પગારની ગણતરી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ ગણવામાં આવશે. આ જ કારણ છે કે કર્મચારીઓને બારથી ચોવીસ મહિના સુધીનું એરિયર્સ મળવાની પૂરેપૂરી સંભાવના છે. મિત્રો, હવે ફિટમેન્ટ ફેક્ટર શું છે તે સરળ ભાષામાં સમજીએ તો ફિટમેન્ટ ફેક્ટર એક મલ્ટીપ્લાયર છે, જે હાલની બેઝિક સેલેરી સાથે ગુણાકાર થાય છે. એટલે કે હાલની બેઝિક સેલેરી ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર બરાબર નવી બેઝિક સેલેરી.
સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું અને આઠમા પગાર પંચ માટે પણ અંદાજે બેથી લઈને બે પોઈન્ટ સત્તાવન વચ્ચે રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, જો લેવલ મુજબ હાલની બેઝિક સેલરી જોઈએ તો લેવલ એકમાં અઢાર હજાર રૂપિયા, લેવલ બેમાં એટલે કે લેવલ ટુમાં ઓગણીસ હજાર નવસો રૂપિયા, લેવલ ત્રણમાં એકવીસ હજાર સાતસો રૂપિયા, લેવલ ફોરમાં પચીસ હજાર પાંચસો રૂપિયા અને લેવલ ફાઇવ એટલે કે લેવલ પાંચમાં ઓગણત્રીસ હજાર બસો રૂપિયા હાલની બેઝિક સેલરી છે. હવે જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન પ્રમાણે નવી બેઝિક સેલરી ગણીએ તો લેવલ એકમાં આશરે છેતાલીસ હજાર બસો સાહીઠ રૂપિયા થશે, લેવલ બેમાં એકાવન હજાર બસો તેતાલીસ રૂપિયા થશે, લેવલ ત્રણમાં પંચાવન હજાર સાતસો ઓગણસિત્તેર રૂપિયા થશે, તેમજ લેવલ ચારમાં પાસઠ હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા અને લેવલ પાંચમાં આશરે પંચોતેર હજાર ચુમ્માલીસ રૂપિયા સુધી નવી બેઝિક સેલરી પહોંચી શકે છે. મિત્રો, આનો સીધો અર્થ એ છે કે દર મહિને પગારમાં મોટો વધારો જોવા મળશે. લેવલ એકના કર્મચારીને દર મહિને અંદાજે અઠ્યાવીસ હજાર રૂપિયાથી વધુનો વધારો મળી શકે છે. લેવલ બેમાં આશરે એકત્રીસ હજાર, લેવલ ત્રણમાં લગભગ ચોત્રીસ હજાર, લેવલ ચારમાં ચાલીસ હજારથી વધુ અને લેવલ પાંચમાં તો પિસ્તાલીસ હજાર રૂપિયાથી વધુનો માસિક લાભ થવાની સંભાવના છે. હવે મિત્રો, સૌથી રસપ્રદ મુદ્દાની વાત કરીએ એ છે કે એરિયર્સ વિશે. જો વીસ મહિનાનું સુધીનું એરિયર્સ ગણવામાં આવે તો લેવલ એકના કર્મચારીને પાંચ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા સુધી તેમજ લેવલ બેમાં છ પોઈન્ટ ચોવીસ લાખ મળશે, તેમજ લેવલ ત્રણમાં છ પોઈન્ટ એક્યાસી લાખ, લેવલ ચારમાં આઠ પોઈન્ટ એક લાખ અને લેવલ પાંચમાં તો નવ લાખ રૂપિયાથી વધુ એરિયર્સ મળવાની સંભાવના બની શકે છે. મિત્રો, એટલે સ્પષ્ટ છે કે ફિટમેન્ટ ફેક્ટર જો બે પોઈન્ટ સત્તાવન રહ્યો તો ફરક સીધો લાખોમાં પડવાનો છે. મિત્રો, ડીએ એરિયર્સ સામાન્ય રીતે મળે છે અને તે નવી નવી બેઝિક સેલેરી પર આધારિત હોય છે, જ્યારે એચઆરએ અને ટ્રાન્સપોર્ટ એલાઉન્સ સામાન્ય રીતે એરિયર્સમાં સામેલ થતા નથી, જ્યાં સુધી સરકાર તરફથી કોઈ ખાસ સંદેશ ન આવે. એટલે પેન્શનરો અને કર્મચારીઓએ પોતાની બેઝિક પે સ્લીપ સાચવી રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી સેલેરી રિવિઝન બાદ સાચી રીતે ગણતરી કરી શકાય. મિત્રો, અહીં એક મહત્ત્વની વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે હાલ જે માહિતી સામે આવી રહી છે તે વિવિધ વિશ્વસનીય સૂત્રો, પે કમિશનના જૂના ટ્રેન્ડ અને નિષ્ણાંતોના અંદાજ પર આધારિત છે. સરકાર તરફથી ફાઇનલ અને અધિકૃત નોટિફિકેશન આવ્યા બાદ જ ચોક્કસ ફિટમેન્ટ ફેક્ટર અને ફાઇનલ ટેબલ જાહેર થશે. એટલે કોઈપણ નિર્ણય લેતા પહેલાં ઓફિશિયલ નોટિસ જોવી ખૂબ જ જરૂરી છે. અમે પેન્શન ગુજરાત ચેનલ પર હંમેશા ઓફિશિયલ માહિતી આવે ત્યારબાદ જ તમને અપડેટ આપીએ છીએ.
મિત્રો, પેન્શનરો માટે પણ આ સમાચાર ખૂબ જ મહત્વના છે, કારણ કે જેમ સરકારી કર્મચારીઓની બેઝિક સેલેરી વધશે તેમ પેન્શનની બેઝિક રકમમાં પણ વધારો જોવા મળવાનો છે. એટલે આવનારા સમયમાં પેન્શનરોને પણ વધુ ડીએ, વધુ પેન્શન અને શક્ય હોય ત્યાં એરિયર્સનો લાભ મળવાની પૂરેપૂરી શક્યતા છે. વર્ષો સુધી દેશની સેવા કરનારા પેન્શનરો માટે આ ખરેખર રાહતના સમાચાર છે. મિત્રો, સૌથી મોટો લાભ તેમને મળશે જેમની હાલની બેઝિક સેલેરી ઓછી છે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટર સીધો ગુણાકાર કરે છે. લેવલ ચાર અને લેવલ પાંચના કર્મચારીઓ માટે તો આઠમું પગાર પંચ એક મોટો ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે. મોંઘવારીના સમયમાં ઘર ખર્ચ, દવાઓ, બાળકોના અભ્યાસ અને રોજિંદા ખર્ચમાં આ વધારો ખરેખર મદદરૂપ બનશે. મિત્રો, જો તમે પણ જાણવા માંગતા હોય કે તમારું અંદાજે કેટલું નવું પગાર કે પેન્શન બનશે અથવા તમને કેટલું એરર્સ મળી શકે છે, તો કોમેન્ટમાં તમારું લેવલ લખજો. અમે આગામી વિડીયોમાં કેલ્ક્યુલેશન સાથે ખાસ સમજાવીશું. આ ઉપરાંત પેન્શન, ડીએ વધારો, એરિયર્સ, સિનિયર સિટીઝન લાભ અને સરકારની નવી યોજનાઓની માહિતી માટે અમારી ચેનલને નિયમિત રીતે ફોલો કરતા રહેજો. મિત્રો, આવા સચોટ, સરળ ભાષામાં અને પેન્શનરોને સમજાય તેવી માહિતી આપવાનું અમારું એકમાત્ર લક્ષ્ય છે. પેન્શન ગુજરાત માટે એક ચેનલ નથી, પરંતુ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક વિશ્વાસ છે. મિત્રો, જો તમે પણ જાણવા માંગતા હોય કે તમારું અંદાજે કેટલું નવું પગાર કે પેન્શન બનશે અથવા તમને કેટલું એરર્સ મળી શકે છે, તો કોમેન્ટમાં તમારું લેવલ લખજો. અમે આગામી વિડીયોમાં કેલ્ક્યુલેશન સાથે ખાસ સમજાવીશું. આ ઉપરાંત પેન્શન, ડીએ વધારો, એરિયર્સ, સિનિયર સિટીઝન લાભ અને સરકારની નવી યોજનાઓની માહિતી માટે અમારી ચેનલને નિયમિત રીતે ફોલો કરતા રહેજો.